તો ગુજરાતના patidar anamat આંદોલનથી સમાજને કશું મળ્યું નથી. patidar anamat andolan પર આ વિસ્ફોટક નિવેદન આપ્યું છે ઉદ્યોગપતિ કરશનભાઈ પટેલે. જી હા, અનામત આંદોલનના 10 વર્ષ બાદ પહેલીવાર ઉદ્યોગપતિ કરશન પટેલે અનામત આંદોલનકારીઓ સામે આડકતરી રીતે સવાલો ઉભા કર્યા છે. તેમણે કહ્યું કે patidar anamat andolan કરનારાઓએ રાજકીય રોટલા શેક્યા છે. patidar anamat આંદોલનથી કશું મળ્યું નથી. એટલું જ નહીં, patidar anamat આંદોલનથી લેઉવા પાટીદારની દીકરીને સીએમ પદ છોડવું પડ્યું હોવાનું કહીને તેમણે સીધી રીતે આંદોલનકારીઓ પર ઠીકરું ફોડ્યું છે.
હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી, અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી.
સીધા જઈશું, ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, એક નિવેદન કરશનભાઈ પટેલનું કે જે અત્યારે ચર્ચા અને ઘણા બધા સવાલો ઊભા કરી રહ્યું છે કે આખરે આટલા વર્ષો પછી આંદોલન પર નિવેદન કેમ આપવું પડ્યું?
જી બિલકુલથી patidar anamat આંદોલનને 10 વર્ષ વીતી ગયા બાદ ઉદ્યોગપતિ કરશન પટેલ દ્વારા જે રીતે આંદોલનકારીઓ પર અનેક જે સવાલોના મારો ચલાવવામાં આવ્યો છે, ત્યારબાદ આપણી સાથે આંદોલનકારી અલ્પેશ કથીરિયા જોડાયા છે. જી, કરશન પટેલે જે રીતે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે તેને લઈને શું કહેશો? ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવ્યું છે કે આંદોલનકારીઓએ રાજકીય રેટલો શેક્યો છે.
આંદોલનની કિંમત, જે આંદોલનમાં વ્યક્તિઓએ મહેનત કરી છે, સંઘર્ષ કરી છે, રાત અને દિવસ પરિવારથી અલગ રહીને જેમણે સમાજ માટે કંઈક કર્યું છે અને સમાજને કંઈક આપ્યું છે, એનાથી વધારે હું તમને કહું તો આજે દર વર્ષે 2000 કરોડથી પણ વધારે લોન જે યુવાન યુવતીઓને મળે છે, એ માત્ર પાટીદાર સમાજની, ગુજરાતના 150થી પણ વધારે સમાજ આનો લાભ રહ્યા છે. તેનું કારણ માત્ર ને માત્ર આંદોલન રહ્યું છે. બિન અનામત આયોગ તે સમાજના આંદોલનની આ દેન છે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના તો એ સમાજના આંદોલનની દેન છે. EWSનો આજે જે લાભ મળી રહ્યો છે એ પણ સમાજની દેન છે. અને એનાથી પણ વિશેષ કરસન કાકાએ જે મુદ્દો જે ઉપાડ્યો છે, જે મંચ ઉપર, એ મંચ સન્માનનું મંચ હતું અને ત્યાં જે સન્માન થઈ રહ્યું હતું, જે યુવાનો યુવતીઓનું જે સન્માન થઈ રહ્યું હતું, સરકારી નોકરીમાં જેમને નોકરી લાગી છે એવા વ્યક્તિઓના સન્માનનો આ પ્રોગ્રામ હતો, તેજસ્વી યુવાનોનો સન્માન હતો. તો આ લોકો નોકરીઓ લાગ્યા એમાં પણ EWSનો જ ફાળો છે. એટલે પહેલાં તો તમે જે સન્માન માટે જ્યાં ભેગા થયા છો અને મંચ ઊભું થયું છે એનો શ્રેય હોય તો એ માત્ર ને માત્ર અનામતનું આંદોલન છે.
14 જેટલા પાટીદારો શહીદ થયા છે, શું મળ્યું એ પણ સવાલ ઊભો કર્યો છે.
સાહેબ, જે 14 જેટલા patidar યુવાનો શહીદ થયા છે એના શું મળ્યું એ યુવાનના ફેમિલીને જઈને પૂછો કે આનાથી સમાજને શું મળ્યું છે. સ્વાભાવિક છે કે 14 patidar સમાજના યુવાનો ગુમાવ્યા છે, એનો રંજ આજીવન રહેશે અને રહેવો પણ જોઈએ. પણ એટલું જ સન્માન એમના માટે છે, એટલું જ ગૌરવ અમને એના માટે છે કે જેટલો ગૌરવ અમને અનામત આંદોલનના કારણે છે. કોઈ પણ આંદોલનની ભૂમિકામાં ક્યારેય કોઈ વ્યક્તિ એવું નથી ઈચ્છતી કે સંઘર્ષ થાય, કે કોઈ વ્યક્તિને લાઠી વાગે, કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય. પણ આ ઘટનાઓ ઘટી છે તો અમે સ્વીકારીએ છીએ, પણ એનાથી એવું નથી કે કોઈ પણ વ્યક્તિઓના હેતુઓ એવા હતા. આંદોલનના હેતુઓ સમાજને આપવાનો હતો અને સમાજને ઘણું બધું આપ્યું પણ છે. કાકાને 10 વર્ષ પછીની પહેલાંની જે ઘટનાઓ 10 વર્ષ પછી અત્યારે યાદ આવે છે, તો અત્યારે લેટેસ્ટમાં જે આપણી દીકરી સાથે બન્યું છે એ પાટીદારની દીકરી છે, એમાં કાકાએ શું મદદ કરી? શું એમને કંપનીમાં નોકરી આપી દીધી? શું એમના પરિવારને મદદ કરી છે? સરકારમાં આના બાબતે કોઈ રજૂઆત કરી છે? નથી કરી. તો એ 10 વર્ષ પહેલાંની ઘટના કે આનંદીબેનને પાટીદારની દીકરીઓ, તો અત્યારે પણ પાટીદારની દીકરીઓ સાથે ઘણું બધું બને છે, અન્ય સમાજની દીકરીઓ સાથે પણ ઘણું બધું બને છે, ગુજરાતની દીકરીઓ સાથે પણ બને છે ને. અને લાઈવમાં જે ઘટના છે એના વિશે બોલવું જોઈએ. 10 વર્ષ પહેલાંની બાબત છે તો એ પાર્ટીનો ઇન્ટરનલ મુદ્દો છે, કોને ક્યાં બેસાડવા નહીં બેસાડવા એ પાર્ટીઓ નક્કી કરે છે, આંદોલન નક્કી નથી કરતું. અને જો આંદોલનકારી નક્કી કરતા હોય તો અમે ધારીએ તો અમે અમારાથી જ કોઈ બેસી જત, અમારા હાથની વાત નથી એ.
પરંતુ 10 વર્ષ બાદ કરસન પટેલ દ્વારા આવા અનેક સવાલો શા માટે ઊભા કરવામાં આવ્યા?
હવે પહેલાં તો એ સન્માનનીય એટલા છે, વડીલ પણ છે. આજ દિન સુધીમાં મેં નથી સાંભળ્યું કે એણે ક્યારેય કોઈ પણ જગ્યાએ બફાટ કર્યો હોય કે વાણીવિલાસ કર્યો હોય કે કોઈ સ્ટેટમેન્ટ આપ્યું હોય. મેં એમના નિવેદનને મારા જીવનમાં પ્રથમવાર સાંભળ્યું છે, એટલે એમને ભૂલ ગણો તો ભૂલ, જાણી જોઈને અજાણતા જે થયું હોય, પણ આ મુદ્દાને બીજી વાર કાકાએ દોહરાવવો ન જોઈએ. કેમ કે જેણે આંદોલન કર્યું છે એમને જઈને પૂછો કે એમણે શું શું ગુમાવ્યું છે, અને સમાજને જઈને પૂછો કે શું શું મેળવ્યું છે. અને એમના હાથે જે એમનું સન્માન થયું કે જે આ કાર્યક્રમમાં જે બોલ્યા છે એ યુવાન યુવતીઓને પૂછો કે આંદોલનની ફળશ્રુતિથી એમને શું મળ્યું છે.
તો આપે જે રીતે સાંભળ્યું તે રીતે ખાસ કરીને ભૂલમાં આ નિવેદન આપ્યું હોવાનું હાલ અલ્પેશ કથીરિયા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આખરે આંદોલનથી શું મળ્યું? કરશન પટેલ કે જેમણે આ સવાલો ઊભા કર્યા હતા, 10 વર્ષ બાદ આખરે આ આંદોલન યાદ આવ્યું છે. હાલ પાટીદારની દીકરી સાથે જે બન્યું તેમાં પણ તે શું કર્યું તેવા અનેક સવાલો તમને થઈ રહ્યા છે.